નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ નાઇટનો વાર છે મિત્રો. ગુરુવારના રોજ આપણે ફરી પાછા મગફળીની હરાજીમાં આવી ગયા છે ને મિત્રો, અત્યારે મગફળીની હરાજી વિશેની વાત કરી તો મિત્રો, નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે, તેમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, ગઈકાલના બજારની વાત કરું તો ગઈકાલે મિત્રો બજાર સારું થોડુંક જોવા મળી રહ્યું હતું. હાલ એવરેજ બજારની મિત્રો ગઈકાલની વાત કરી તો એક હજાર પ્લસથી લઈને મિત્રો બારસો રૂપિયાની આસપાસનું મિત્રો ગઈકાલે એવરેજ બજાર હતું. આજે કેવું રહે છે બજાર તે ચાલો હરાજીમાં જઈને રૂબરૂ જાણી લઈ. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી, તમને તમામ પ્રકારના મગફળીના બજાર ભાવ આ વિડીયોમાં જોવા મળી જશે. ધન્યવાદ.
દસ, અગિયાર, સોળ, તેરસો ને સોળ, તેરસો ને સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એક છત્રીસ, એકતાલીસ, છેતાલીસ.
તો મિત્રો તેરસો ને છેતાલીસ રૂપિયામાં માલ વેચાઈ ગયો છે. તો મિત્રો તેરસો ને છેતાલીસ રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. સાડત્રીસ નંબર મગફળી છે ને સારી ક્વોલિટીમાં ભાઈ, વજન વાળો ને મસ્ત માલ છે. તેરસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મસ્ત ક્વોલિટી છે ને વજન એ સારો છે. તેરસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો, સાડત્રીસ નંબર.
એકોતેર, એકોતેર રૂપિયા, છોતેર, એકાસી, છ્યાસી, તો પાછો અગિયાર છ્યાસી,
મિત્રો અગિયારસો ને છ્યાસી રૂપિયામાં એ માલ વેચાણો છે, તમને દેખાડું હમણાં.
અગિયાર એકવીસ, અગિયારસો ને છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, પિસ્તાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ,
અને અગિયારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. તો મિત્રો અગિયારસો ને એકસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. દાણા તમે જોઈ શકો છો, આવા મોટા દાણે માલ છે. અગિયારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. માલ એકદમ કોરો માલ છે. અગિયારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. હવે થોડુંક દાણે ઝીણા મોટું છે ભાઈ, બાકી સારું છે. અગિયારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. અને આ એની પહેલાં વેચાણો તો એ અગિયારસો ને છ્યાસી રૂપિયામાં તમે જોઈ શકો છો આ માલ છે. વીસ નંબર મગફળી છે, આ વજનવાળો ને સારો માલ છે. અગિયારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. પણ આની અંદર થોડુંક આવું વધારે છે, થોડુંક ઝીણું હોય ને એવું વધારે છે. જોઈ શકો છો આવું ગોગડી ટાઈપ. અગિયારસો ને છ્યાસી, બાકી વજન સારો છે. વીસ નંબર છે મગફળી, અગિયારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો આનો. તો મિત્રો બારસો ને અગિયાર રૂપિયામાં અહીંયા વકલ વેચાણો છે. છાસઠ નંબર છે, બારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો બારસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. છાસઠ નંબર મગફળી છે, બારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. વજન હળવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટીમાં છે. બારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બારસો ને અગિયાર રૂપિયા, છાસઠ નંબર મીડિયમ ક્વોલિટીમાં.
એકાવન, અગિયાર એકાવન, અગિયાર એકવીસ. હાલો હાલો, અગિયારસો રૂપિયા. એક, છ, અગિયાર, સોળ, અગિયાર ને સો રૂપિયા લખી આપણે સોમેશ્વર.
તો મિત્રો અગિયારસો ને સોળ રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. હાવ હળવું છે વજન, અગિયારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે ભાઈ. પોપટે આમ તમે જોઈ શકો છો મોટું છે, પણ દાણો અંદર તમે જોઈ શકો છો આવો દાણો થઈ ગયો છે, પલરેલો માલ છે. અગિયારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે અને વજન હાવ હળવું છે. અગિયારસો ને સોળ રૂપિયા ભાવ થયો. હજી તમને દાણા દેખાડી દઉં, જોઈ લ્યો આ ટાઈપનો દાણો છે. અગિયારસો ને સોળ રૂપિયા ભાવ થયો.
બાર એકાવન, બાર એકાવન, હાલો ભાઈ બાર એકાવન. એ હવે છે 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 એકાઠ, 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 બાર એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેરસો એક. દરબારને ફાવે, તમને ન ફાવે બે એને કરતા. અગિયાર સોળ, તેર સોળ, તેર સોળ, એકવીસ, છવ્વીસ, છવ્વીસ ગયા, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, તેર છત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન ગયા, છપ્પન, એકાઠ, બાસઠ, નાના, એકોતેર, તોતેર, તેર છોતેર, તેર છોતેર.
તો મિત્રો તેરસો ને છોતેર રૂપિયામાં માલ વેચાણો છે. તો મિત્રો તેરસો ને છોતેર રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે ભાઈ. મસ્ત ક્વોલિટી માલ હો, કાંઈ ઘટે નહીં. આપણે બિયારણ ક્વોલિટી દલાલે કીધું ભાઈ બિયારણ ક્વોલિટી માલ કહી શકીએ. તો તમે જોઈ શકો છો આમાં દાણા છે ભાઈ ખુલ્લા, તમને બે ચાર દેખાડું આમાં ખુલ્લા છે એ. તો વજન સારું છે અને દાણા સારું છે, મોટા દાણે ઉપર માલ છે ભાઈ. આ ક્વોલિટી માલ છે અને વજન એ વાળો વજનવાળો માલ છે, સારી ક્વોલિટી, પલટા વગરનો માલ છે ભાઈ અને સારી ક્વોલિટીમાં માલ છે.
અંગીર્યો, અંગીર્યો, તોતેર, અગિયાર છોતેર દરબાર.
મિત્રો અગિયારસો ને છોતેર રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. વજન વજન એ સારું છે અને માલ એ સારો છે. અગિયારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે.
હવે આ ઠીપા આડા આવ્યા શું કરવી? છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બાર એક, બારસો એકમાં જોવું.
તો મિત્રો બારસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. વજનવાળો માલ છે પણ માલ પલરેલો છે. બારસો ને એક રૂપિયા ભાવ થયો છે. વીસ નંબર મગફળી છે, વજન એ સારો છે પણ માલ પલરેલો છે. બારસો ને એક રૂપિયા ભાવ થયો ભાઈ. આ ટાઈપનો માલ છે, જોઈ શકો છો. બારસો ને એક રૂપિયામાં વેચાણો, વજન સારો.
બારસો ને એક રૂપિયા ભાવ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર આજે પણ સારું જોવા મળી રહેલું છે. હાલ ગઈકાલ જેવું જ બજાર છે ભાઈ, બજારમાં કાંઈ વા- વાંધો આવ્યું છે નહીં. હાલ એવરેજ બજારની વાત કરીએ તો આજે પણ જોઈએ તો એક હજાર પ્લસથી લઈને બારસો રૂપિયાની આસપાસનું મિત્રો એવરેજ બજાર જોવા મળી રહેલું છે. એટલે ગઈકાલ જેવું જ બજાર છે. હવે બજારમાં કાંઈ લાંબો ફેરફાર છે નહીં. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો, અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં તમને અમારા વિડીયો મળતા રહે. ધન્યવાદ.